નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં મેઘરાજાએ તોફાની એન્ટ્રી કરી છે, જેના લીધે ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે હજુ પણ કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદ અને અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે ચિંતાજનક ચેતવણી આપી છે. કેન્દ્રીય હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરની ચેતવણી આપી છે. હવામાન વિભાગ દ્વારા આ ચેતવણી અપાયા બાદ ઠેર ઠેર ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગ મુજબ આગામી 24 કલાક સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના લીધે આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ પૂરનું સંકટ હોવાની સંભાવના છે. દરમિયાન હવામાન વિભાગે લોકોને નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. તેમજ આ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય હવામાન વિભાગ મુજબ આગામી 2, 3 અને 5 જુલાઈના રોજ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. દરમિયાન હવામાન વિભાગે આ ક્ષેત્રોમાં તારીખ 2, 3 અને 5 જુલાઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે.